તો જય રામનાથ મહાદેવ ફ્રેન્ડ્સ, તો સ્વાગત છે અમારી જયદીપ વ્લોગ ચેનલમાં ફ્રેન્ડ્સ. તો આજના વ્લોગમાં જોવાનું છે રાજકોટમાં આવેલું ઐતિહાસિક રામનાથ મહાદેવના દર્શન કરવાના છે. અને ફ્રેન્ડ્સ, આજે શ્રાવણ મહિનાનો પાંચમો સોમવાર છે, તો તમારે દર્શન કરાવો શ્રી રામનાથ મહાદેવના. અને મિત્રો, ત્યાં શ્રાવણ મહિનો અને શ્રાવણ મહિનાના સોમવારે લાખો ભક્તો આવે છે દર્શન કરવા. અને અને આખો રાજકોટનો રાજા એટલે સ્વયં શંભુ શ્રી રામનાથ મહાદેવ, તો એવા જ મહાદેવના આપણે દર્શન કરવાના છે. અને મિત્રો, કમેન્ટમાં લખવાનું ભૂલશો જ નહીં, જય રામનાથ. અને મિત્રો, તમે ટ્રાફિક જોઈ શકો છો, ખૂબ જ ટ્રાફિક છે. અને ફ્રેન્ડ્સ, આ વર્ષે શ્રાવણ મહિનાના પાંચ સોમવાર આવે છે. અને ફ્રેન્ડ્સ, નકર તો દર વર્ષે ચાર સોમવાર જ આવે છે, પણ આ વખતે પાંચ સોમવાર આવ્યા છે ફ્રેન્ડ્સ. અને ફ્રેન્ડ્સ, રાજકોટનું સૌથી જૂનું અને ઐતિહાસિક મંદિર એટલે રામનાથ મહાદેવ. તો મિત્રો, તમે પણ દર્શન કરો સ્વયં શંભુ શ્રી રામનાથ મહાદેવના. અને રામનાથ મહાદેવનો એ પણ ઇતિહાસ છે કે જે શિવલિંગ છે ને જમીનમાંથી પ્રગટ થઈ છે અને પછી શિવલિંગની પૂજા કરી અને મંદિર બનાવવામાં આવ્યું. અત્યારે હાલમાં આખું રાજકોટ રામનાથ મહાદેવના દર્શન કરે છે અને આખો ભક્તો અને દૂર દૂરથી રામનાથ મહાદેવના દર્શન કરવા આવે છે. સ્વયં શંભુ શ્રી રામનાથ મહાદેવ. તો મિત્રો, તો હવે તમે દર્શન કરો શ્રી રામનાથ મહાદેવના. લાઈવ આરતી ચાલી રહી છે, તો દર્શન કરો. જય રામનાથ મહાદેવ.
તો ફ્રેન્ડ્સ, તો કેવો લાગ્યો સ્વયં શંભુ શ્રી રામનાથ મહાદેવનો વ્લોગ? અને ફ્રેન્ડ્સ, આવા જ ઐતિહાસિક વ્લોગ જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો. તો મિત્રો, તો હવે રજા લઈએ છીએ, તો મળીએ પાછા બીજા વ્લોગમાં. જય રામનાથ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ એન્ડ Mahadev har.